પાયલબેન રવજીભાઈ વજીર, આપને વિનંતી, દીકરીને રોકડ સહાયનો ચેક રૂપિયા 2 લાખ માનનીય મહાનુભાવોના હસ્તે માનનીય મુખ્યમંત્રી શ્રીની ગરિમામય ઉપસ્થિતિમાં સ્વીકારશો.
ખૂબ ખૂબ આભાર. વાલી દીકરી યોજના, એનો લાભ પીહુ પ્રકાશભાઈ દરજી, રૂપિયા 1,10,000ની સહાયનો મંજૂરી આદેશ દીકરી તેના વાલી સાથે માનનીય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે સ્વીકારશો.
માનવ ગરિમા યોજના અંતર્ગત વર્ષાબેન વિજયકુમાર ચૌહાણ, આપને વિનંતી કે દરજીકામના સાધનોની કીટ માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય મંત્રીશ્રી અને અન્ય ઉપસ્થિત સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વીકારશો.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ વિદેશ અભ્યાસ લોન, એનો વિદેશ અભ્યાસ લોન સહાયનો ચેક લાભાર્થી ગૌતમ અશ્વિન કુમાર રાઠોડ, રૂપિયા 15 લાખ રૂપિયાનો ચેક માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે સ્વીકારશો. વિદ્યાર્થી વિદેશમાં હોય એના વાલી ચેક સ્વીકારવા માટે આવશે.
માનવ ગરિમા યોજના અંતર્ગત કાજલબેન ચંદુભાઈ પરમાર, આપને વિનંતી, દરજીકામ સાધનોની કીટ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રી અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં એમના હસ્તે સ્વીકાર કરશો.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ લાભાર્થી વક્તુબેન અમરાભાઈ રબારી, રૂપિયા 1,20,000ની આવાસ સહાયનો મંજૂરી આદેશ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી તથા મહાનુભાવના વરદ હસ્તે સ્વીકારશો.
ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત કૃષ્ણાબેન મોનાજી ઠાકોર, આપને વિનંતી, રૂપિયા 1,20,000ની આવાસ સહાયનો મંજૂરી આદેશ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રી અને સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વીકાર કરશો.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જૂની પીલડી સખી સંઘના પ્રમુખ કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડનો ચેક રૂપિયા 15 લાખ સખી સંઘના પ્રમુખ શ્રી ચેક સ્વીકારશે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સૌપુરા સખી સંઘના પ્રમુખ શ્રી, આપને વિનંતી, કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડનો ચેક રકમ રૂપિયા 12 લાખ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સ્વીકારશો.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ મફત પ્લોટ યોજના અંતર્ગત જવાનજી ભવાનજી ગુર્જર, પ્લોટ ફાળવણીનો મંજૂરી આદેશ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી તથા મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વીકારશો.
ખૂબ ખૂબ આભાર. મફત પ્લોટ યોજના અંતર્ગત મુકેશભાઈ સરતાનજી પરમાર, આપને વિનંતી કરીશ કે પ્લોટ ફાળવણીનો મંજૂરી આદેશ માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રીશ્રી અને સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વીકારશો. માન્ય મુખ્યમંત્રી શ્રી લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કરી અને સૌના સાથ, સૌના વિકાસના મંત્રને ખરા અર્થમાં ચરિતાર્થ કરવાનો એક સુંદર પ્રયત્ન થઈ રહ્યો છે. સૌ મહાનુભાવોનો, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રીશ્રી સૌનો લાભ સહાય બદલ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
તમામ મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર.
માનનીય મુખ્યમંત્રી શ્રી, જેમને ગરિમામય રીતે ઉપસ્થિત રહી અને આપણી સૌની વચ્ચે સહાયની અને વિકાસની એક ઉમદા ભેટ ધરી છે, મા અંબાના આંગણે પધારી અને સૌ.